આ મારું 500 Patan, હા.
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ ચાલો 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 ચાલો, એક વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી. ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, 30 રૂપિયાની એક ડીશ, 30 રૂપિયાની એક ડીશ. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ. ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ 30 રૂપિયાની એક ડીશ, 30 રૂપિયાની એક ડીશ. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, ચાલો ચાલો.
હું વેકો હો?
ડુંગળી બટાકા વેકું.
દેખાય તો હી વડાપાવ.
આ તો વડાપાવ જ વેકું છું ભાઈ.
બનાવજો.
એક ડીશ બનાવું?
ઓવે, કેટલા હી એક ડીશ ના?
30 રૂપિયા.
એક બનાવો.
બનાવી દઉં હો.
અમે ભૂખ લાગી હતી.
હા.
તે તમે વડાપાવ એકવાર ભા થઈ રહ્યા હોય ને તે સારું કર્યું.
લ્યો ચાલો. એ ચલો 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 ચલો, વડાપાવ વડાપાવ વડાપાવ.
ચમ નેન ચકડું જ છે વડાપાવ?
હા?
નેન ચકડું ચમ હ?
આ જેટલી ક્વોલિટી આવતી એટલી ક્વોલિટી આવે, વાત કરો. લ્યો.
મારે તો એક જ ડીશ લેવાની હે.
એટલે એક વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી.
એવું છે એમ?
ઓવર.
આ બે માંથી ફ્રી વડાપાવ ચિયું હે?
આ રહ્યું.
એ સર?
ઓવર. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા, એક ડીશ સાથે એક ડીશ વડાપાવ ફ્રી. ચાલો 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 ચાલો, ટેસ્ટી એક નંબર.
સારું હે.
સારું હે ને? આપણે છે ને ક્વોલિટી બગાડતા નહીં. એ ચાલો ચાલો ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, બધા તીખત નહીં?
ના.
લ્યો ચાલો. પાકા ખોય યાર, યાર મોઢું ખુલતું નહીં ખું. ઓય, પૈસા લાય.
હના પૈસા?
આ વડાપાવ ખાધું ઈ ના.
મેં તો ફ્રી વાળું વડાપાવ ખાધું છે.
સોના મને પૈસા લાય 30 રૂપિયા.
તમે શું કહેતા હતા કે આયરું પૈસા વાળું અને આ ફ્રી છે, તો મેં તો ફ્રી ખાધું, કશું પૈસા ના મળી.
ઓ, પૈસા ના તો હે ને આલી લે તું. એ કાળિયા ઉભો રે. એ ઉભો રે, બધા દોસ્તો ને.
ધોકો ચોડ્યો. પૈસા લાય, પૈસા લાય.
પણ મેં તો ફ્રી વાળું વડાપાવ ખાધું છે, પૈસા આલું.
કને કીધું તું ફ્રી વાળું ખાજે લે? હે?
તમે.
ઓ, બે બે વડાપાવ આલે તો બરાબર છે. જે ફ્રી આવતું હોય એને આલવાનું અને જે પૈસેથી આવતું હોય એ આલવાનું. 30 રૂપિયા કાઢ તું.
પણ મેં પૈસા વાળું વડાપાવ ખાધું જ નહીં, ચોથી 30 રૂપિયા આલું?
આ એ તો તારે જોવાનું કે મારે થોડું જોવાનું લે? એ ખાધું હોય ના ખાધું હોય, પૈસા લાય તું એ છોનો મનો.
હું પૈસા આલવાનું નહીં, પૈસા વાળું વડાપાવ તમારી લારી એ છે, મેં તો ફ્રી વાળું વડાપાવ ખાધું છે.
હા, પણ એ વડાપાવ ફ્રી વાળું હતું એ મારું જ છે કયા? પૈસા લાય, પૈસા લાય. બનાવવાની એકડે જોકર બનાવતો એક બનાવજે, આ ગંધાર ના બનાવતો, સમજો? પૈસા કાઢ ના કરવાથી મારા ઘરની મેલું.
બનાવતો હું નહીં યાર, બનાવતા તો તમે હો.
પૈસા કાઢવા કે નહીં કાઢવા એમ કેજે.
આલુ આલુ આલુ.
પૂજવાડી દઈએ ઓર રાખજે. લાય પૈસા.
પણ તમારે યાર ચો એવું કહેવાનું આવે છે તાણે કે ફ્રી વાળું વડાપાવ છે એમ.
હા, તે એક વડાપાવ સાથે એક વડાપાવ ફ્રી, તારે બે બે ખાવા પડી કે કરી કીધું તું ફ્રી વાળું ખાજે લે? હે?
હા તે લાવો હેડો, એ 30 રૂપિયા આલો હું, એ બીજું પૈસા વાળું વડાપાવ એ મને આલો હેડો.
હવે એ ના મારા પટી ગયું. તું લે ધોળ્યો લે? હે? પૈસા લાય,
પણ યાર આવું ના ચાલે, 30 રૂપિયા આલો ને હું.
પૈસા લાય તું. ને કર હેડ.
પેલું પૈસા વાળું તો વડાપાવ આલો.
માર ખાવી છે?
ના ના
માર ખાવી હોય તો સ બોલ, તો સોનું મોનું ઘેર જાણ કર હેડ.
ના ના, માર નહીં ખાવી.
ખરેખર મેં તો એવું વિચાર્યું તું કે 30 રૂપિયાની એક ડીશ વેચ્યો વડાપાવ અને એક વડાપાવ ફ્રી આલ્યો, પણ મારું ઓળશું આ ફ્રી વાળું રહ્યું ને એમાં નુકસાન પડે એવું છે. બધા ફ્રી ફ્રી ખાઈને આવી જાય તો પૈસા મને ચિયો હાલ છે? આ તો સારું કહેવાય મેં મને પકડ્યો. આરી સ્કીમ બંધ કરી દેવી પડશે. હવે કઈ સ્કીમ ચાલુ કરું ખબર છે? વિચારવી પડશે. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, સ્કીમ બદલી દેવા દે. હા હા, 50 રૂપિયા બે વડાપાવ. હા, આ મજા છે. એ ચાલો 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 ચાલો, એ 50 રૂપિયાના બે વડાપાવ. એ ચાલો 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 ચાલો, એ 50 રૂપિયાના બે વડાપાવ. ચાલો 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 ચાલો.
4 કિલોમીટર હેડીને આવ્યો પણ આટલામાં ચોય દુકાન નહીં, અને ભૂખ એવી લાગી હે ને તો રેવરાતું નહીં. ચોક દુકાન મળી જાય તો હવે મારે નાસ્તાનું થઈ જાય ખાવાનું.
કેમ ભાઈ, રસ્તો રોચીને ભાસો?
ભાઈ, રસ્તો જ મેં શોખનો નહીં રોચ્યો, હું કોમથી રસ્તો રોચીને ઊભો હું એકણ.
કેમ?
હું 3 કલાકથી એકણ ઊભો, કોઈ સાધન મળતું નહીં, કોઈ મોણા જાતું નહીં. આ તમે નીકળ્યા 3 કલાકમાં પહેલી વાર.
કેમ ચોકન જાવું તમારે?
હું આટલામાં દુકાન ખોલું, મારા નાસ્તો કરો, પણ આટલામાં તો દુકાન જ નહીં ને.
ઓહો, નાસ્તો કરવો એમ?
ઓ નાસ્તો કરો, ભૂખ એવી લાગી હે ને રેવરાતુંય નહીં.
દુકાન તો તમને આટલામાં ચો જોવા નહીં મળે કે સાધન એ કોઈ જલ્દી આટલા જોવા નહીં મળે. એક કામ કરો, ઓયથી થોડુંક હેડીને હાઈવે જતા રહો અને હાઈવે ની પેલી બાજુ જાઓ ને એટલે એક મંદિર આવશે, મંદિરના હોમમાં જ એક વડાપાવ વાળો ભરે હે.
હા,
જો ઈકન જતા રહો નાસ્તો કરવા, મળી જાય નાસ્તો. એક નંબર નાસ્તો બનાવે હે.
તમે ચી બાત જો?
હું એ બાજુ જ જાઉં છું.
હા, તો પછી મને લેતા જો ને એટલા સુધી.
ભાઈ યાર, એક તો તમને નાસ્તાની દુકાન બતાવીને ઉપરથી યાર મારે કષ્ટી વેઠવાની યાર.
પણ મારા મકાઈ દયા તો ખોઈ, હું 3 કલાકથી કોઈ ખાધું જ નહીં, ભૂખ એવી લાગી હે ને.
મારે યાર બાઈક ના એક તો ઓટા રેલા ને તમારું શરીર તો જુઓ યાર, કેવું શરીર હે. ચોક ટાયર બીજું બેસી જાય યાર તમારા શરીરના વજનથી તો.
નહીં બે નહીં બે, બસ તમે ચિંતા ના કરો, ના જોઈ લો પેલા.
જો ટાયર બીજું બેસી ગયું ને તો તમારે મન માતા ના તમારે પૈસા આલવા પડશે હો.
એ હારું, ટાયર બેસે પૈસા આલે હો.
ઓવા જો એટલે જતા જતા બાઈક ને કોઈ થાય ને તો જવાબદારી તમારી હોય યાર. જો આ આટલું જ બાઈક હે, કેટલાય વર્ષોથી એકના એક જ બાઈક બુકેડું હું.
એ હારું, તો બધા એક એક જ અત્યારે બાઈક બુઘેડતા હોય.
એ વાત સાચી હે, પણ કોકના તો નવું લાવવાની તેવડ હોય, મારે નવું લાવવાની તેવડ નહીં, એટલે હું આયરું જ બાઈક બુકેડું હું.
એ તો પછી નવું લાવજો, કમો એટલો હો.
હારું ચાલો.
જવા દો.
ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ 50 રૂપિયાના બે વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ. એ ચાલો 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 ચાલો,
જો આ રહી વડાપાવની દુકાન, આ રહ્યું મંદિર, આ મંદિરના હોમ જ દુકાન. જો વડાપાવની એક નંબર વડાપાવ. તમે ખાલી એક વખત કહો, બે ડીશ બનાવજો.
બે ડીશ.
ઓવા એક ડીશ અમને આલો અને એક ડીશ મને આલો.
હા બનાવો હો. હા હા, વાંધો નહીં, બનાવી દઉં.
બેહો બેહો બેહો, શાંતિસર બેહો. તમે એક વખત વડાપાવ ખાઓ ને તો અમને ચાહક બની જાઓ.
એક ડીશ ના 50 રૂપિયા હો ભાઈ.
એ હા, જલ્દી બનાવજો,
હા હા, શાંતિ રાખો કે ભાઈ,
ફટાફટ બનાવો કી યાર.
આ ચટણી ભરવી પડે કે યાર. લ્યો તમે ખો, તમે ખો, એને બનાવીને આલુ હો.
ઓન આલો.
બે હો ઘડી વાર, હાલ જ બની જા. લ્યો એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ. લ્યો બસ. એ ચાલો ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, એ 50 રૂપિયાના બે વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ. એ ચાલો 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 ચાલો.
કેવા વડાપાવ છે?
હારા વડાપાવ કાકા.
એક નંબર ટેસ્ટી ને.
ઓવર ચટણી નાખજો.
હા હો, લ્યો ભાઈ.
બસ,
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ. એ ચાલો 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 ચાલો. એ વડાપાવ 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 વડાપાવ. એક નંબર ને?
એક નંબર.
હા.
લો કાકા, 50 રૂપિયા.
કેટલા?
50 રૂપિયા.
50 રૂપિયાની એક ડીશ.
હા, તો એક ડીશના પૈસા મેં આલ્યા હતા.
આ પેલો ભાઈ ખાઈને જે કોણ આવશે?
એ તો તમારી એના જોડે પૈસા લેવાના, મારા જોડે નહીં.
ઓહો, એટલે મારા મનમાં તમે બે જણા હંગા થા, તમે બે ભાઈ બનશો. 100 રૂપિયા ભાઈ, આવી રીતે મેન ના આવે.
કાકા, હું ભાઈબંધ નહીં. એ મને રસ્તામાં ભેળા થાય, મેં કીધું કે એટલે નાસ્તાની દુકાન ચોકડ હે, મને કે આગળ સમ ગોળા તારે મને લેતા જો.
આ તે ભાઈ તો
એ ભાઈ તો મને ખબર જતા રહ્યા છે લો.
આ તે હવે તારા પૈસા હાલવા પડશે ભાઈ, એમ ના ચાલે, સમજ્યો?
ના, હું તો નહીં હાલો. 50 રૂપિયા હાલો, તમારે લેવા આટલો કતરાવા દો.
એટલે તું નહીં હાલી.
ના, હું તો નહીં હાલું.
જો મને માતાના મારો હાથ ઉપડી જાય બરાબર, હું થોડી વારમાં કાયા થઈ જાઉં છું, એના કરતા 100 રૂપિયા આપી દે અને તું હેર તો થઈ જા.
તમે પેલા તમારે નક્કી ના કહેવાય કે આ ભાઈ ખવડાવો કે ના ખવડાવો?
એટલે મને શું ખબર કે તમે બે જણા નોખા નોખા છો. મારા મનમાં એ તારો ભાઈ બનશે લે.
તમે કાકા 50 રૂપિયા મારા લમણામાં આવી.
એ તો મારે ના જોવાનું હોય ને ભાઈ. કેટલા હીરા લે? 10 રૂપિયા પાછા થઈ ગયા હો ભાઈ.
આ 10 રૂપિયા વધ્યા કીધા.
એ મારે ના જોવાનું હોય. વડાપાવ ખાધા કે ના ખાધા?
ઓ ગાધ
એ ચાલો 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 ચાલો.
પાણી નહીં પીવાનું?
ના, પોણે પોણે નહીં રાખતા આપણે. એ ચાલો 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 ચાલો. એ વડાપાવ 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 વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ.
આ મારો ઓળશો મને 50 રૂપિયા લમણા માલીને ગયો હો. હવે ઓને મારા પકડવો પડશે જઈ અને 50 રૂપિયા પાહા લેવા પડશે મારા. લા મને જોવા દે, એટલે ગમે તે કરીને પકડ્યા વગર ના હોય.
એ તમને નહીં આવતો એનું એક કારણ હે યાર. હમણાં મને હોય કેવી નોકરી મળી ગઈ ખબર? દાડાના 300 રૂપિયા ભાઈ ભરિયાલે છે અને આખો દાડી નાસ્તો ખાવો ને એટલો ફ્રી યાર. પછી એ કુરિયરમાં 150 રૂપિયા લેવા કોણ આવે કે? હા, અને પાછો ઘરથી જાજુ આખું નહીં, 1.5 કિલોમીટર છે બોલ, કરવાનું કોઈ નહીં, હેરાફેરી કરવાની બાઇક લઈને ખાલી. હા, એટલે હમણાં કુરિયરમાં હું નહીં આવું હો.
એ હા, તું સંભાળી લેજે.
50 રૂપિયા લાય, 50 રૂપિયા લાય મારા.
હા ના,
આપણા નાસ્તા વાળા કાકાના 100 રૂપિયા મુયા લે, તું તો હાલવાય નહીં રહ્યો લે પૈસા તારા. હે
તે નાસ્તો કરવા તમે નતા ગયા?
એ તો હું તો મારો નાસ્તો કરવા ગયો તો, તને ઓછો હું લઈ ગયો નાસ્તો કરવા. લે હેડ નાસ્તો કરવા.
ચમ પેણ બિહારીને તો હું લાવી ગયા, નાસ્તાની લારી કોને બતાવી કો?
એ તો બિહારી એમાં હું નવે કરીને બતાવ્યું, હું નવે કરી બધાએ બતાવી અત્યારે તો.
આ તે તમને બતાવીને તમે નાસ્તો કર્યો, એના પૈસા તો આલવા જ પડે કે તાણે. કોઈ લારી વાળો થોડો કોઈ નાસ્તો મફત ખવડાવે યાર?
અલ્યા તું મારા પૈસા લાઈન લે સોનો મોનો,
પણ નહીં યાર, મારા જોડે એક રૂપિયો.
તો પછી મોબાઈલ લઈ લે.
હા, મોબાઈલ હપ્તા વાળો હે યાર, હપ્તા હજી બાકી હી.
એ તો તારા જોવાનો હપ્તા બાકી, પૈસા લઈ લે. હજી કોઈ પૈસા લાય, કોઈ મજા નહીં આવે રાખજે.
કેટલા પૈસા આલ્યા હતા?
50 રૂપિયા લે.
50 રૂપિયા
ઓહો
લે.
હેટ જોકા આવી ગયો મારો ઓળશ્યો. હું નાસ્તો કરતો હતો એટલી વારમાં નાસ્તો ખાઈ અને ગાય ગાય બાઈક લઈને હેડી નીકળે. મને તો મેકે ના બધી છે ટાઈમે તું સચ્ચી જોડે. હે
એ તો પછી મારા કામ હતું એટલે હેડી નીકળ્યો તો. એક તો સેવા કરીને ઉપરથી તમે હળવી મેવા આલી યાર. આ જમાનામાં કોઈની સેવા કર્યા જેવી નહીં.
એ તો તું જેનો કલર કરતો કરજે, આ ભોલ્યાનો બાકી કલર ના કરતો, કોઈ પછી હરખાઈ નહીં આવે રાખજે.
સારું સારું, જો હું તો ગયો, લા બા જોડે જવા દે.
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ 50 રૂપિયાના બે વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ. એ ચાલો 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 ચાલો.
કેમ લે એકલો જ આવ્યો, કોઈ બિહારી લઈને ના આવ્યો? હે
એકલો જ આવ્યો હું. આપણે નોકરી નહીં કરવી તમારે ભેગું હો.
ચમ
આપણે છૂટા, તમે છૂટા યાર.
ચમ પણ હું થયું
નોકરી યાર આવી કરાતી છે માર ખાવા વાળી.
કે માર ખાવા વાળી?
પેલો ભાઈ હાલવાય હું નતો આવ્યો લઈને.
ઓહો, પેલો દાડીઓ.
ઓહો, એ હમણાં હું જતો હતો ને હજી પાછો એ રહ્યો નાસ્તો કરીને, તાણે મારા રસ્તામાં ફોન આવ્યો તો હું ભર હતો, પાછળથી આ ને યાર તમે જોવો ને તો મને ચીવી થાપો મારી અને 50 રૂપિયા યાર પાછા માજી લીધા નહીં.
હા, અને તે આલી દીધા.
આ તો હાલવા જ પડી ગઈ યાર, માર ખાવી ના કરતા પૈસા હાલ દેવા હારા યાર, માર ખાવાની વણકોમની.
હા, તારું ભલું થાય તારું, તો મૂડી ખોયો ઈ લ્યા હો.
આ તે અમે હો મૂડી ખોયા રહ્યા, મારું જે કમિશન થયું ને હાલ દેજો એટલે તમે છૂટા ને હું છૂટો.
ઓ હનુ હનુ કમિશન લે?
કેમ યાર ગ્રાહક લઈને ના આવ્યા? તમે શું વાત કરી હતી? એક ગ્રાહકે 50 રૂપિયા આલ્યું,
ના ના ભાઈ, એ વાત નહીં કરી. આખા દાડાના 300 રૂપિયા હું તને આલ્યો એમ વાત કરી, સમજ્યો? આખો દાડો તો છે જ નહીં, આ પેલું ગ્રાહક લઈને તું આવ્યો.
આ તો પછી 50 રૂપિયા હાલ દો હેડો, મારા 50 જ્યાં હી યાર.
ના ના ભાઈ, મેળ ના આવે, એ તારે જવાનું.
વાહ તારી, પણ યાર હરું પારા લઈ જાઓ 50 રૂપિયા, મારા 50 રૂપિયા પાછા આલો ને મજા નહીં આવે મને માતાના ભાઈ.
પૈસા ઉલે આલવા પડી તારે. ન કહું કરે.
લારી બારી બધું ઉલાડી મેચો પાછો હું માથાનો ચકરી હું.
અલ્યા તારી તાકાત તો ખાલી લારી હાથ તો અડાડ, મને માતાના તો ઓછી જીવતો જવા દે કે જે વાત કરી રહી. આ તો ગોમ નહીં તો 300 રૂપિયા તને વગર રાખ્યો લે નોકરી, તે મારા અડસર ચરબી કરવા વળી ગયો હતો જો.
વો નહીં હાલવાના.
ના રે હના હાલું, પણ આખા દાડાના 300 રૂપિયા મેં તને કીધેલા હે, જેટલા ગ્રાહક આવી આવી રીતે તારા પકડી હોય કે લાબાના.
મારે કોઈ ગ્રાહક પકડી લાવવાય નહીં કે આપણે નોકરી કરવી નહીં. મારા 50 હાલવાય કે નહીં હાલવા? આપણે સીધી શોર્ટકટ ભાષામાં વાત કરો.
નહીં હાલવા હો ભાઈ ના.
નહીં હાલવા? હવે આ તો તમારો ધંધો હ, લાત કુણ મારે. બાકી તમે એટલું યાદ રાખજો કે મારું નામે બુડિયો ફરેલો, બરોબર?
એટલે આ બોડીઓ હોય કે ટોલ્યો હોય મારે શું લેવા દેવા?
જો બુડિયો ફરેલો જે દા બગડ્યો ને એ દા 50 રૂપિયાના 50,000 વસૂલ કરશે, યાદ રાખજો.
આ જે દાડ બગડી એ દાડ આવી હો, ગારા વાળો થઈ એ દાડ જા ઉપર હાલ પડે, ધંધો કરવા દે કોક ના.
સારું સારું, યાદ રાખજો. 50,000માં ના પાડું તો મારું નામ બુડિયો નહીં.
આ જા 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 જા. ખરેખર એક માણસ રાખ્યો તો 300 રૂપિયામાં તો આવરી છેતરી છેતરી બધા વકન લાવવાના, પણ મારો વર્ષે ના પાડીને જતો રહ્યો ઘેર. કશો વાંધો નહીં, ધંધો તો થા. હા એ ચાલો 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 ચાલો, એ ચાલો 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 ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ 50 રૂપિયાના બે વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ, એ ચાલો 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 ચાલો, વડાપાવ.
હું એ તો કાકા વડાપાવ હું ભાવ
ઓવે 50 રૂપિયાના બે.
ચમ આટલા મોંઘા કાકા?
ઓહો ચો મુગાઈ લે, આ તો સસ્તા તો હી.
બજારમાં 20 રૂપિયા મળી વાત કરો કોઈ.
તે તારે ખાવાના કે નહીં ખાવાના કેજે.
ખાવાનું છે એમને થોડા આવ્યો વાત કરો.
જો 50 રૂપિયાના બે ખાવા તો બરોબર છે, અને 20 રૂપિયાની વાત કરતા હોય ને તો જા બજારમાં જઈને ખાઈ જા હો, 20 રૂપિયા ભાડું ભાજીને જાય.
હા હા પણ નહીં મારા બે નહીં ખાય, એક જ આલોડો 10 રૂપિયા આલુ.
ના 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 ના, એ ધંધો ના થાય આપણા આગળ. 50 રૂપિયાના બે જ મળશે, સમજો.
હા તો 15 રૂપિયા આલુ ઓડો, એક આલ દો બસ.
એવી રીતે કેમ ભાવ થતો નહીં, જે ફિક્સ હોય એ રીતના જ મળે. ખાવા તો ખા, નકર રસ્તો પકડ.
ના ના ખાવા નહીં.
હા તો 50 રૂપિયાના બે હાલશી.
હા ઓડો 50 લેજો આલોડો હવે.
હા તો વાંધો નહીં, લે 50 રૂપિયા લાય.
અરે હરી આવું
વડા હી લ્યા.
વડે
ઓવા
ખાવા તો દો પણ કોઈ નહીં કહો બધા ખાઈ જાઓ.
હાથ નહીં મારવાનો, હાથ નહીં મારવાનો. પૈસા તૈયાર છે.
પૈસા ભાડો ખાલો જ કરે પેલા.
આ તો પૈસા તો પેલા જ હોય તાણે. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, એ 50 રૂપિયાના બે વડાપાવ, બે વડાપાવ.
40 રૂપિયા બે બોલો કે.
તારું કામ કર ને ભાઈ, ધંધાના ટાઈમે મગજમારી નહીં કરવાની.
એવું નહીં, બીજું કોઈ નહીં. પેલી ચટણી નહીં લાલ,
ના એ નહીં, બધી મિક્સમાં.
બધી રાખવી પડે તારે 50 રૂપિયા લાઈ.
એટલે આ મિક્સમાં તો છે, કીધું તો ખરી,
લ્યો સમજીને લઈ લો હવે.
સમજીને નહીં, જે કીધા એ જ લેવાના, સમજો.
60 રૂપિયા લો પા, છૂટા નહીં હોય તો
લે પકડ, છૂટા રાખું, તારે ચિંતા કરવાની જરૂર નહીં હો. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ.
થોડી ચટણી વેચજો ખાલી.
હા તે લે, ચટણી તો ના પાડું.
ઉભા રહો બસ હવે ચીટલી ના હવે બસ.
લે બેડું. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ. એ ચાલો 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 ચાલો, એ 50 રૂપિયાના બે વડાપાવ, 50 રૂપિયાના બે વડાપાવ.
પેલું વળું આલજો, થોડું વળું.
વડું ના આવે એવી રીતના બકા, સમજો ના.
જમ
વનાંગત આવ્યું ના આવ્યું
ચટણી તો તમે આલી અલગથી, વડું થોડું અલગથી આલો ખાલી.
એમ ના મળે, મગજ મારી કર્યા કર તું હેર તો થાય ને યાર.
હા હું ખાતો ખાતો જતો રહે.
હા ઉપર. એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ.
અલ્યા આ ચંપુલાલ શિખર ચોકણ ગયા, આ કોમ અધૂરું પડ્યું હો અને એના શિખર ચીમકા નાહી જા. એ ચંપુલાલ,
શું થયું યાર?
અલ્યા હેડો ખેડો, એ કોમ અધૂરું પડ્યું, તમે ચોકણ નાહી ગયા તા?
અલ્યા કોણ થાય યાર, રાગા રાગા કરવાનું હોય, વગર ના ઉતાવળ કરવાની હોય.
રાગે રાગે ના કરવાનું હોય. લીલા જોડે આપણે 300 રૂપિયા લઈએ, વાત કરો.
હા તો કોઈ મજૂરી નહીં કરતા એમને 300 લઈએ, વાત કરો કોઈ તમે.
આયા છે તો કશું કોમે કર્યું નહીં, આ બે ડોકામાં ખંચે રહ્યા અને ચો નાહી ગયા તમે?
અરે યાર લીલાજી આમ જોવા જોઈએ કેટલી વાર શિકાર આવે કે નહીં આવતા એ રે.
એ તો લીલાજી ટાઈમ થાય ને લીલોજી આવશે, વાત કરો. હાલ કોમ કરી કો,
અલે આ યાર હવારનું કઈ ગયા જુદી વળ્યા નહીં રે બોલો.
એ તો આવશે પણ ટાઈમ થાય એટલે તમે કા ચિંતા કરો.
અરે એ નહીં ચાય આવ્યો નહીં પોણી આવી બોલો,
એ તો આવશે, ટાઈમ થાય ચાય આવશે ને પાણી આવશે ને નાસ્તો આવશે.
કશું નહીં આવતું યાર. તે દાડે એવું કર્યું તું કારણ કે હું ચા લઈને આવું પણ અપૂજા આયા ના, આખો દાડો તાચ્યા જ નહીં, કોમ કરે થાચી ગયા.
પણ ઈવને યાર એ દાડો ઘેર મહેમાન જ બાપડા ચોહી આવી કો, અને આપણા બે એક જોડે ફોને હતો નહીં, તો એ ફોને શું કરી
મન તો યાર જબરજસ્ત તરસ લાગી યાર.
તારા લાજી.
ઓવા
એ તો આવતા છે ભાઈ, જોવું લીલોજી દેખાય નહીં દેખાતા ચોય.
જોજો
લીલોજી તો ચોય દેખાતા નહીં.
ફોન લાવ્યો તમે?
ના હું ફોન નહીં લાવ્યો.
એટલે આ વળી લીલે એક તો વળી કેટલી વાર કરો એક તો.
એ તો આવશે લીલોજી, હાલ કોમ કરી દો ને તમે જે કરતા હોય.
એક કામ કરો કે લડે ઘડાઈ બેહી યાર, થાક લાગ્યો.
હા ચોકણ બેહું એટલે કશું કોઈ બેહું નહીં, બેઠા બેઠા કોમ જ કરવાનું આપડે તો કોમ કરી દો ને બેહો.
વૈકણ ન હોય. અલે યાર કંટાળો આવે યાર કોમે એક તો યાર તરસ બરસ કેવી લાગી યાર, કોક પેટમાં જાય તો કોક હુજે યાર કોમે એક તો.
હવે પાણી વગર હું ચો ભરવા જઉં કોઈ એકલો યાર.
એ તમે કોમ કરો તાન પોણી ભરી આવજો હળો તાન.
હા ચોકણ પાણી ભરવા જઉં?
આ સાઈડ હસી જતા ઓટો મારતા હો
તમે ભલા મોણા મને યાર ચો હાડીઓ કરાવડાવો યાર, હું એક તો યાર થાકેલો આખા દાડાનો.
કે અમે એવું કરીએ તાન.
હા તો ભાઈ હું પાણી ભરવા જાઉં ખરા, પણ તમારે કોમ કરવું પડશે, બેહી ના રહેતા.
હા.
હું કીધું
હા, હું કોમ કરું, ચિંતા નહીં. હવે પાણી ભરતા હો ખાલી જોડો.
હું પાણી ભરવા જાઉં અને તમે બેહી રહી નહીં ચાલે, બહુ ચોખ્ખી વાત છે.
ઓવા લે બાટલો ભરતા હો જોડો તમે.
તમારે પીવું તો બાટલો ભર લાવ.
હવ પાણી ભરતા હટ વળજો પાહો.
એ હારું, હટ જ વડે બેહી નહીં રહ્યું કે કોઈ.
હા હા, જલ્દી જોડો.
એ હારું,
હું રાગે રાગે કોમ કરું હો.
રાગે રાગે નહીં, જલ્દી ફટાફટ કોમ કરો યાર, કાય ખા.
હા હા કરું યાર, જો ને તમે પાણી ભરતા હો ને હવે.
પછી લીલો જશે એટલે આપણે બેન બધું વાપરવું પડશે કે તમે બે જણા બેહી રહ્યા, શું કર્યું કોમ?
કોઈ વાભણ નહીં પડે, જતા હો, જલ્દી જોડો.
એ હા.